આ તો મદદરીય હોય તારા નામડા, આ તો તારું હળિયું તેથી હાથ ના રે પણ તેથી કે કે મારી કોઠાવાડી મસોમાં હે તો સમને કરશે તમારી સહાય. હે મારે આંગણ લીલી લીમડી મસો, મારે આંગણ લીલી લીમડી, મારે આંગણ લીલી લીમડી મસો, મારે આંગણ લીલી લીમડી. ત્યાં રમતી દીને રાત કોઠાવાડી મસો મને સાંભળે, રમતી દીને રાત કોઠાવાડી મસો મને સાંભળે. મારે આંગણ લીલી લીમડી મસો, મારે આંગણ લીલી લીમડી. ઢોલના ગાળા વાગતા મસો, ઢોલના ગાળા વાગતા, એ નાદમાં મારો હાથ કોઠાવાડી મસો મને સાંભળે, નાદમાં મારો હાથ કોઠાવાડી મસો મને સાંભળે. મારે આંગણ લીલી લીમડી મસો, મારે આંગણ લીલી લીમડી, મારે આંગણ લીલી લીમડી મસો, મારે આંગણ લીલી લીમડી. અરે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, ખાસ મારે ગોપાલભાઈને વિનંતી કરું.
હાલો હાલો, માઇક રાખજો ભાઈ. સોતરા કાઢી નાખો સોતરા. હા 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 હા. હું ને તમે બધા જેના નેજા હેઠળ ભેગા થયા છે, અને હું તો ખાસ મારી મચ્છોના નામના વરહાદને એના વાલ માટે પલળવા માટે જ આવ્યો છું ભાઈ. હા, અને મારી જેમ તમે બધા પણ માં મચ્છોના આશીષ લેવા અને એના વાલ એના વાલના વરહાદમાં પલળવા આવ્યા છો. અને તમને અહાડી બીજની જાજી જાજી વધાય મારા બાપ.
એકવાર પ્રેમથી જેને જેને માં મચ્છોએ અવાજ આપ્યો છે, બે હાથ ઉધર કરી એવી જય બોલાવો કે થડામાં બેઠેલી મારી મચ્છો ખૂબ રાજી થાય ભાઈ. હા, અને બધા એક સાથે જય બોલાવવાની હો ભાઈ, એક જ સાથે જય, ખાલી એટલું જ બોલવાનું. બોલે શ્રી કોઠાવાળી મચ્છો માત કી, બંધવાળી મેલડી માત કી, ભાનુઆઈ માત કી, પુનિયા મામાની, દ્વારકાધીશની, જાજાવડા દેવની, નવ પાર્વતી પતે. ભાઈ સાઈ બાબ રસોને મુસળધાર એવો આવ્યો રે મેં હુલિયો અમર લોકથી અનસર યુભી મારી એ ચારણીને લઈ જાય રે ગોજારા નીરને. હું તો સંદેશો પૂછું એ મારા પ્રાણનો. કીબોર્ડનો અવાજ થોડો વધારે આપજો અને અહીંયા મોનિટરનો અવાજ પણ થોડો વધારે આપજો. એ કેમ છો મારી નાથ ગંગા, મજામાં બાપ? હા હા હા. મચ્છોની અને તમારા બધાને એટલા આશીર્વાદ કે રાત્રે તોરણિયા પ્રોગ્રામ હતો, આખી રાત સૂતો નથી, પણ તમને જોયા ને તો બધો ઉજાગરો મટી ગયો ભાઈ. હા હા હા, તમારો પ્રેમ એટલો બધો છે ભાઈ. તો તમને બધાને વારી જાઉં, તમને મારી ઉંમર લાગી જાય બધાને. અને મચ્છોના સાનિધ્ય મળ્યા છે. અને અહીંયા હિન્દુ મુસ્લિમ એક છે, અહીંયા પાણીની સેવા આપે છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈશું મારા બાપ. કીબોર્ડનો અવાજ થોડો રાહુલ વધારે આવજો. અને ક્યાં ક્યાંથી મારા બાપ તમે આયા છો અને એમાં અમારું લાઈવ પ્રસારણ એ કેટી કેટી સ્ટુડિયો રાજકોટને પણ સમાજે ખૂબ ખૂબ પ્રેમ આપ્યો છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે કેટીને પણ વધાવી લઈશું મારા બાપ. હા, વસુ મારા ચાવડાની સી લગાવું એ તારી ને મોજડી. આ.